હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આવીને તો કામ ખૂટે એમ છે જ નહીં. અને દેવાંશીન પપ્પા તો અત્યારમાં વૈયા ગયા છે ચિત્રાવડ બાસકા લેવા, કારણ કે આપણે માંડવી ભરવાનો એક ઢગલો બાકી છે અને બાસકા ઘટી ગયા છે એટલે લેવા ગયા છે. એ આવશે પછી કામ આપણે ભરવાનું ચાલુ થાય. એટલે આપણે વાડીવાળા બેનને એકને મારી હારે લઈ લીધા છે અને આપણે કામ છે પાથરા કાઢવા છે. હજી તુવેરમાં આખાઈમાં પાથરા પીડ્યા છે. પછી અહીં ખરામાં કોક કોક દોડવો હોય એટલે એક ખરું અત્યારમાં તાલપત્રી હકેલીને કીધું પૂરું જ કરી નાખે, પછી આવવાનું નહીં. હજી તો એમ તો ધૂળના ઢગલાય પૂરા કરવા છે, એટલે કામનો તો કોઈ આરો જ નથી. પણ હવે ધીમે ધીમે કામ થયા રાખશે, કારણ કે ગમે એ કામ હોય એમાં રોજથી રોજ કામ કરવા આપણે આવીએ એટલે કામ તો ખૂટવાનું જ છે, કાંઈ એમનેમ રહેવાનું નથી. જેમાં ઢગલો ભરાઈ ગયો એમ બધું કામે પૂરું થઈ જાય, પણ હજી 2 દિવસનો ટાઈમ લાગશે. એક તો પેલા પોથરા લઈ આવ્યા છે Devansh પપ્પા, કાંઈ ઘટે નહીં એવા.
હા, કાલ કોથરા હતા ને એના કરતા આપણે ઘણો ફેર છે. આજ થોડુંક મોટું છે. અને આપણે તો આમ તો જો કે ભરવાનું ચાલુ કરી દીધા હતા, 20 ભરી લીધા. હવે નહીં ને આવી છે, કારણ કે એ બધું ખરાનું કામ હાલતું હતું. એ કે
હવે હે ને ઓલે ખરે તાલપત્રી હકેલીને આવી ગયા અને આ ખરે બધું ચોખ્ખું કરી નાખ્યું. અહીંયા એમણે તાલપત્રી હકેલાઈ જાય, બપોર થાય ને તાલપત્રી હકેલી લેવી છે બુંગર.
નહીં ના કે આ હે ને તમે બધું થોડુંક ભરવાનું ચાલુ કરો ને તો અમે પતાવી દઈ. એટલે એમ તો 11 વાગી ગયા, પેલા તો બધાય વેચ ગયા હતા, કારણ કે હા
હા, ચોખ્ખું કર્યું બધું. આપણે એવું નક્કી કર્યું છે કે જમવા છે ને ઢગલો ભરીને જવું છે.
હા
11 વાગે કે હવે 1 વાગે
આજ તો હે ને ફાઇનલ ભરી જ લેવું હે.
બપોર થાય ને તો.
11:45 થયા હે, એટલે 12:30 થાય ને ત્યાં લગભગ ફાઇનલ થઈ ગયા. એટલે ટાર્ગેટ હતો ને એ ટાર્ગેટ થી ધીમે ધીમે નજીક આવતા જાય છે,
હવે કેનો હાથે ટાર્ગેટ પડશે તમારો નાનજી બાપાને ઈ ખબર પડી જાય.
કારણ કે ઓમાં તો 60 કોથરા ભરાઈ ગયા.
એમાં નાનજી બાપા હિંતેર ટેવા હતા એટલે હાઈટ ભરાડે 10 કોથરા તો એમાં ગઈ.
હા હા,
અને આમાં હવે કેટલા ભરે, આમાં કેટલા
આમાં આપણે 20 ભરાઈ ગયા હે, એટલે લગભગ 60 તો આમાં ફાઇનલ હે. એટલે નાનજી બાપાનો ટાર્ગેટ 120 ગુણીનો હતો ને, એમાં લગભગ મને એમ છે કદાચ 2 કોથરા માથે જાય તો જાય.
તો હાથે પડશે કા.
હા, લગભગ એવું એક બે આમ રે આમ રે.
હાલો લ્યો ઉપાડવાનો, એકલા ઉપાડી. પછી હાંજે હે ને તાવ ને ટાઈટ આવી ગયા, ગુયડું ફેરવી ફેરવી
હા હો, આમાં પછી એનું કારણ છે કે જાજી મહેનત મારી માથે આવે છે.
હાંજે.
આ કોથરા છે ને બધા ફેરવવાના છે ને મને દીએ છે.
ઓહો, એટલે હાંજે મેં કીધું ને ડેરીએથી દૂધ લઈ આવજો, તો કે છે કે મને ટાઈટ ચડી છે, પછી લેવાય ન ગયા,
આમાં
ગુયડું ફેરવી ફેરવી.
બે મણ
હા,
હા, વજન 2 મણ ઉપર હોય ને એટલે એકલા ફેરવો એમ તો થાક લાગે. પાછું આવું કામ કરતા ન હોય ને ગુણું ફેરવવાનું, એટલે
આપણે હે ને આવું કામ ઓછું આવતું હોય, મારે તો હાથીનું કામ જ જાજુ હોય, પણ બધું આવે ને થોડું થોડું રમેશભાઈ. અને રમેશભાઈ વહી ગયા તા કાલાવડ હાંજે, અત્યારે 11 વાગ્યા ને તા પાછા પોગી ગયા હે.
અત્યારે પાછા આવી ગયા.
કે મને બહુ મજા આવે છે.
મેં આટલા પરેશભાઈ ભાગ્યા ખેડૂતને રાખ્યા હતા, પણ આમાં કોઈ આટલી ઉપર કોઈ લેવી શક્યું નથી. મેં 4-5 ભાગ્યા બદલાવી નાખ્યા. પછી પરેશભાઈની જે મહેનત અને જે આધુનિકતાથી જે ખેતી કરે છે એ રીતે ઓલા જે કંઈ ભાગ્યા હતા એ એની રીતે ખેતી કરતા અને ઉત્પાદન
એટલું ઉત્પાદન નથી થયું.
એટલું ઉત્પાદન નથી થયું, કારણ કે આપણે
અને પરેશભાઈ કળથી અને બળથી બે રીતે કામ કરતા.
120 ગુણી આડે ગાળે જાય એટલે રમેશભાઈને ઉત્પાદન સારું દીધું અને એ હરખાઈ ગયા કે એટલું ઉત્પાદન મને કોઈએ નથી દીધું.
એટલે જો અમને વધે તો રમેશભાઈ ને ડબલ વધે, એટલે જાજુ ઉત્પાદન થાય એમાં જ ફાયદો છે.
હા, વાઈમાં હોય ને તો હવેડામાં આવે, બાકી તો વાઈમાં જ ન હોય તો હવેડો ખાલી રહે એવું હે.
હા, અને મગફળી તો વાવી એક તો જોતા બહુ મોંઘી પડે ભાગ્યામાં, કારણ કે એમાં આપણે મજૂરી જાજી જોઈ.
હા,
આપણે મગફળીના કોથરા ભરાઈ ગયા એટલે કામ પૈતું એમ થઈ ગયું, હાય કેદીના આમાં ને આમાં ઢગલામાં જતા. અને હવે આપણે ટાર્ગેટ હું તો જો કે કોઈ દી લગાવું જ નહીં, કારણ કે આપણે ખબર છે 5 દી પછી કોથરા ભરાવાના જ છે, ખબર પડવાની જ છે. હવે દેવાંશી પપ્પા નાનજી બાપાનો ટાર્ગેટ કેનો સાચો પડ્યો ઈ કે.
જો આપણે ટાર્ગેટ દીધો તો કે 100 કોથરા માથે જાહે, એટલે 100 કોથરા માથે પછી આ 10 કોથરા જાય ને એટલે ટાર્ગેટ સાચો જ કહેવાય, ખોટો ન કહેવાય. અને નાનજી બાપાએ ટાર્ગેટ દીધો તો 120 કોથરાનો, એટલે 120 કોથરામાં આપણે 2 કોથરા ઘટ્યા, 118 કોથરા ભરાઈ ગયા કમ્પ્લીટ. એટલે નાનજી બાપાનો ટાર્ગેટ સાચો પડ્યો અને આપણો ટાર્ગેટ 80% 90% સાચો જ કહેવાય, ખોટો ન કહેવાય. કારણ કે મારો હો
તમે ટાર્ગેટ જ નથી તો ગોફણીયા ઘા હતો હો કોથરા.
હા,
ગોફણીયો નતો, મારો આશરો નાનજી બાપાએ લઈ લીધો કે આને હો કીધા એટલે હવે મારે હો તો ન જ કહેવાય, કા 90 કહેવા પડે અને કા 120 કહેવા પડે. એટલે નાનજી બાપા ટાર્ગેટ ને મેળેમાં આવી ગયો, કારણ કે મારે હારો હાર તો ન રહી શકે ને, કા 90,
હા, એટલે 120 120 પછી તો પાકું થઈ ગયું
120
હા
કે થાય.
થાય છે.
કા એને 90 કહેવા પડે અને કા એને કહેવા પડે 120, બાકી હો તો ન જ કહી શકે. અને રમેશભાઈ તમને શું કહેવાનું થાય છે?
ના, બરોબર ટાર્ગેટ મુજબ એટલી મગફળી થઈ ગઈ. આવી તો ક્યારે થઈ નથી આ મારી મગફળી આટલી થઈ ગઈ.
રાજી થઈ ગયા ને?
હા, બહુ મજા આવી ગઈ એમાં.
હા એમ, કારણ કે રમેશભાઈ ને ઉત્પાદન કોઈ પણ વસ્તુ આપણે ગમે ત્યાં માણસને પૈસા જીવન જરૂરી છે અને ગમે ઉત્પાદન થઈને આવક થઈ તો ગમે એને મજા જ આવે, એટલે રમેશભાઈ ની મજા જ આવવાની છે ને.
કમાવું તો બધાય.
હા, બધાને જરૂરી છે પૈસા.
કમાવો, પૈસા બધા જોતા હોય જરૂરી.
એટલે સારી થઈ ગઈ.
અને ના, સારું છે મોસમ બીજા કરતા આપણે સારું છે.
અને
બીજા કરતા
આપણે દોઢ ખાંડીનો ઉતારો આવ્યો.
હા, 9 વીઘાની છે.
1.5 કિલો
હા, 9 વીઘાની મગફળી એને 118 કોથળા થઈ એટલે દોઢ ખાંડી કહેવાય. પછી એમાં 28 મણ થઈ તોય ભલે ને 27 થઈ તોય ભલે, પણ એ દોઢ ખાંડી જ કહેવાય.
1.5 ઠંડી કહેવાય બે.
કારણ કે આપણે ખાલી 9 વીઘાની માંડવીમાં 2400 રૂપિયાની દવા સાઈટી, એનાથી વધારે દવા સાઈટી નથી.
હા,
એટલે 2400 રૂપિયાની દવામાં 27 મણ કે 28 મણ મગફળી થાય ને તો હારામાં હારી.
સારામાં કહેવાય.
કારણ કે તમે આમાં 10,000 દવા સાઈટી હોય ને પછી કદાચ વીઘે 2 મણ વધી જાય તો એ દવામાં વહી જાય પૈસા.
થાય તો એમાં કાંઈ દવાને વ્યા ગયા હોય.
એટલે વગર દવાની મગફળી બહુ હારામાં હારી થઈ ગઈ એમ.
મજૂરી બહુ જોઈએ આજકાલ.
મજૂર છે,
અને મજૂરી આપણે અટાણથી પૈકવી અટાણ લગીમાં લગભગ અંદાજે 60,000 રૂપિયાનો ખર્ચો આવ્યો હોય છે. એમાં કાઢવું ને દવા છાંટી હોય કે પછી નીંદવું ને હાથી એકું ને બધું આવી ગયું.
બધું આવી જાય એમાં. નીંદવાનું બધું એમાં આવી હાથે બધું
60,000માં આપણે 9 વીઘાનું મોસમ હકેલાઈ ગઈ બધી કમ્પ્લીટ છેલ્લેથી પેલે લગી. એટલે આપણે રમેશભાઈની જમીન છે, બેયનો અડધો ભાગ ખર્ચામાં, બેયનો ભાગ મહેનત મારી અને ઉત્પાદનમાં બેયનો અડધો ભાગ.
બેનો અડધો ભાગ
કારણ કે મોટા ભાઈ છે એટલે એમ રીતે અમે બે હપીને સેટિંગ કરી લઈએ.
રહી છે
આપણી મહેનત એની જમીન,
એની જમીન બસ
હા
ખર્ચામાં અડધો ભાગ એટલે ઉત્પાદનમાં અડધો ભાગ.
અડધા ભાગ ભાગ બસ.
હા,
અત્યારે આપણે તુવેરમાં પાથરા કાઢી છે, ત્યાં જબરા બધા નાગ બાપા અહીંયા ભોણમાં ગયા છે. હમણાં ભોડી કાઢીને બેઠા હતા અને અત્યારે અવાજ થયો એટલે આ ભોણમાં છે. એટલે મતલબ આપણે ખપારી લાંબી હોય ને એટલા લાંબા છે, કારણ કે હું પાથરા કાઢતી હતી ને એટલે મેં જોયા ને અત્યારે હું આવી એટલે અંદર વયા ગયા. હમણાં બોડી કાઢી હતી એટલે નીકળશે જ. પાથરા તો આપણે ખડના નાના નાના હે, પણ પાથરા હેઠે નહોતા, પણ જોરિયા જોરિયા અંદર. હમણાં દેવાંશી પપ્પા ખપારી લઈને આવશે એટલે ખખડાવશે ને એટલે નીકળશે. આ રહ્યા જો, આમાં હમણાં ભોડી કાઢીને બેઠા હતા. એ ભોણમાં જ છે, એ તો કહું જરી ખોદો હમણાં નીકળશે, કારણ કે આમાં એનું ભોણ હોય ઊંડું ઊંડું, એટલે અહીંયા એમ નાખોમાં લાકડી હવે પણ બોડી કાઢશે. એક તો ખારો તો થયો હોય, તમને કહું છું. જો છે ને, હા એ રહ્યો જો. અરે જબરો હે, મેં તો જોઈ ગઈ, પાથરા કાઢતી હતી, પાથરા કાઢતી હતી ને તો મેં કીધું આ હું
અંદર આમ જો પાથરા કાઢો ને તો નિરાંત રાખવી જોઈ જોઈને કાઢવા, કારણ કે એને આપણી બીક લાગે ને આપણે એની બીક લાગે. આડા હવરા બે બીક.
તે દી નીકળ્યો તો ને એ તો નાનો અમથો હતો, આ તો જબર ખપારી જેટલો લાંબો આખો મેં જોયો નાગ.
તો
અને પાછી આવી મોબાઈલ લઈને, મોબાઈલ સેટે પડ્યો, મોબાઈલ લઈ આવ, ત્યાં તો માથે બોડી કાઢી પણ અંદર વહી ગયો બોયલી ને એટલે.
ઉંદેડા હાટું ગોણ હોય ને એમાં ગરી ગયો.
હા, તો એ તો ન્યા જ બેઠો છે. આમ સાનુ મનના રમેશભાઈ કેવું બેહે એટલે નીકળશે. તો કઈ બાજુ જાય ખબર પડે ત્યાં તો પાથરા તો હમણાં ફટાફટ અમે કાઢી નાખી, પણ નીકળશે એ પાકું એમાંથી. હે, અને ટ્રેક્ટર ચાલુ તો 2 વાગ્યાનું કરવાનું હતું, પણ આ બધું સમય હાથે ટ્રેક્ટર આપણે પડી ગયું બંધ, એમાં બેટરી ઉતરી ગઈ હતી.
<laughs> હા,
અને હવે બેટરી નવી નાખેલી છે, 6 મહિના થયા છે બેટરી નાખી એને,
ના રે ના, હજી તો 3 મહિના, 4 મહિના.
3 મહિના થયા છે, એટલે આપણે નવી જ બેટરી લીધી છે. હવે એના કારણે ઉતરી નથી ખબર, બેટરી પાછી દવાખાને લઈ જાય ને તઈ થાય.
હા, હવે આપણે ગમે કારણોસર ઉતરી ગઈ છે, પણ એ તો 2 કલાક ટ્રેક્ટર હાલશે ને એટલે લગભગ ચાર્જિંગ થઈ જશે, અને જો નહીં થાય તો પછી ધક્કો થાહે.
ગેરંટી હશે ને?
એટલે આપણે એક ફરે, હા, એક ફરે આપણે ટ્રેક્ટર ઉપાડ્યું, વળી બંધ થઈ ગયું, ભૂલ ભૂલમાં પાણો મૂકવા ગયો ને એમાં ખેંચી લીધું, કાયમી ટેવ હોય ને, વળી પાછી પાસે વાળાની બેટરી લઈને જેપીની વળી પાછું ઉપાડ્યું, એટલે બે ફરે અત્યારમાં ખોટી પો થયો.
પણ અત્યારે તો ટાઈમ છે જ નહીં લઈ જવાનો. નકર તો અડધું હાલી હાકી રાખ્યું હોત.
હા
પણ તોય હાઈન થાય પૂરું કરી દેજો.
હા, હવે પૂરું થઈ જાય, નકર કાલ.
કાલ નહીં, હવે આજ તો ખેંચી લેજો. આમ તો પાછી ગુણ્યું હારવી છે ને એટલે બધું ભેગું ન થાય ને. હાકી લ્યો જેટલું હાલે એટલું, બીજું શું, બીજું હવારે હવારે નકર પછી પારા બાંધવાનું ચાલુ થઈ જાય એમ. તો તુવેર બોલે છે કે મને પાણી પાવ એમ,
થઈ જાય એક જે વહેલું મોડું, હવે બીજું હું.
તો હવે 2-3 દિવસ થઈ જાય એ પાછો ઘા પાણી ચાલુ.
હા
સેટિંગ હાલે છે હજી.
હા, આમાં ઉષા નીસું હોય ને તો એક બાજુ પોલ લઈ જાય, બીજું કઈ નહીં.
હા, એક બાજુ બેહે એક બાજુ નો બેહે એવું.
હા, એક બાજુ બેહે ને એક બાજુ ન બેહે. હવે રેગ્યુલર થઈ જાય ધીમે ધીમે, હવે વાંધો નહીં આવે.
હવે કરી દો ચાલુ, એક ઉથલ મારીને આમાં કઈ વાર તો લાગે નહીં, કઈ જરૂર તો નથી પડતી ને, એકલા હાલે હે ને,
હા હો,
સારું જ બેહે છે. ખડ પડી જાય એટલે બસ. પપ્પા હમણાં તો કેટલા દિવસ છે ગંગાને જમનાનું ખડે નથી વાઢ્યું, એટલે અત્યારે આજ કે વાઢી આવું ખડ બઠે ઠાયકા ભેગા ઠાયકા.
હવે ધીમે ધીમે પાછું ખડ ને મકાઈ ચાલુ થાય, કારણ કે હવે ખડનો વાઢ આવી ગયો ધોમ, એટલે હવે એ આગળ પાછળ સારું જ રહે, ત્યાં મકાઈ થઈ ગયા, એટલે હવે ખડનો વાઢ ખૂટશે નહીં.
હા હા હા,
હા, મકાઈ ઉગી ગઈ.
આ મકાઈ થઈ ગઈ હવે,
આપણે આ મકાઈ આગલી હતી ને એ કમ્પ્લીટ મોટી થઈ ગઈ ને ઓલી જો હવે મીંડી દેખાવા અંદર.
એ ઉગતી આવે છે.
હા, એ તો આનાથી હરસ છે, કારણ કે થોડીક ઘાટી નાખી અને પાછી આમ પોરા પટે છે, એટલે આનાથી હરહી ઉગશે.
આમાં ખડ તો આમ તો ખૂટવાનું હોય જ નહીં, ત્યાં મકાઈ તૈયાર થાય ને ત્યાં પાછો આપણે કપા કાઢીને વાવી દેવું જાહેર, એટલે ગાયું કરશે જલસા.
હા હા.